વેરાવળ તાલુકાના બાદલપરા ગામે તારીખ 12 જાન્યુઆરી 2024ને શુક્રવારના સવારે 9 કલાકે નાળિયેરીમાં સફેદ માખીના ઉપદ્રવની સમસ્યા વધતી જાય છે, જેના નિયંત્રણ માટે ધારાસભ્ય ભગવાન બારડ દ્વારા ખેડૂતો માહિતી આપવા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ખેડૂતોએ હાજરી આપી હતી.
આ જે પ્રસંગ છે બાદલપરા મુકામે હતો અને ખેડૂત સંવાદ સંમેલન હતું આજનું, કે જે ખેડૂતોની જે પડતી મુશ્કેલીઓ અને ખાસ કરીને છેલ્લા 3-4 વર્ષથી નાળિયેરીની પાકની અંદર જે સફેદ માખી ટાઈપનો જે રોગ આવ્યો છે, એ એમના કારણે સમગ્ર જુનાગઢ, ગીર સોમનાથ અને બોર્ડરના છેક આમ મહુવા સુધીના ખેડૂતો, આમ તો સૌરાષ્ટ્ર આખું બધા ખેડૂતો એનાથી પરેશાન હતા. અને હું પણ એક ખેડૂતના દીકરા તરીકે હું પણ નાળિયેરીના બગીચાઓ ધરાવું છું, એટલે મને ખ્યાલ હતો. એટલે મને એવું લાગ્યું કે આનું કાયમી નિયંત્રણ થાય, કાયમી કંઈક ઉકેલ થાય તો એના માટે શું કરવું જોઈએ? તો આના માટે એક વખત ખેડૂતો બધાને એકત્રિત કરવા જોઈએ અને એમની સાથે એક વાર્તાલાપ કરીને, વાર્તાલાપમાં કૃષિ યુનિવર્સિટી અને બાકીના નિષ્ણાત લોકોને બોલાવીને એક સંવાદ કરવો જોઈએ અને સંવાદ અને અંતે એની અંદરથી આના નિયંત્રણ માટે સારી વસ્તુ નીકળે એની આપણે અમલવારી કરવા બધા ખેડૂતોને પ્રેરવા જોઈએ અને એના માટેનો આજે આ પ્રસંગ રાખવામાં આવ્યો છે.